TAPI જિલ્લા ચૂંટણી વિભાગ દ્વારા વધુમાં વધુ મતદાન આગામી લોકસભાની ચૂંટણીમાં થાય એ હેતુથી રન ફોર વોટનું આયોજન કરવામાં આવ્યું હતું. રન ફોર વોટ એ મતદાન અંગેની જાગૃતિ માટે ચૂંટણી વિભાગ દ્વારા કરવામાં આવતા એક પ્રયાસ છે. હવે ગુજરાતમાં થનાર લોકસભાની ત્રીજા તબક્કાની ચૂંટણીને 2 દિવસ જેટલો સમય બાકી રહ્યો છે, ત્યારે વધુમાં વધુ મતદાન થાય અને લોકતંત્ર વધુ મજબૂત બને તે ઉદ્દેશથી સ્વીપ અંતર્ગત વિવિધ કામગીરી કરવામાં આવી રહી છે. જેના ભાગરૂપે આજે બારડોલી મત વિસ્તારમાં સમાવિષ્ટ TAPI જિલ્લામાં રન ફોર વોટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 2 કિલોમીટર અને 5 કિલોમીટર એમ બે વિભાગમાં દોડનું આયોજન કરવામાં આવ્યું હતું અને દોડમાં વિજેતા સ્પર્ધકોને ઇનામ વિતરણ કરીને પ્રોત્સાહિત કરવામાં આવ્યા છે.
TAPI જિલ્લામાં મતદાનની જાગૃતિ વધારવા માટે આજે રન ફોર વોટ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં TAPI જિલ્લાના નાગરિકો અને જિલ્લાની તમામ કચેરીઓના અધિકારીઓ, કર્મચારીઓના પરિવાર સાથે હિસ્સા લીધા. એમાં મેં પોતે, એસપી સાહેબ, ડીડીઓ સાહેબ અને જિલ્લાના તમામ અધિકારીઓએ એમાં હિસ્સા લીધા અને એમાં લોકોને જે રીતે આજે સવારે વહેલા ઉઠીને સૌથી પહેલાં આ કાર્યક્રમમાં લોકો હિસ્સા લીધા, એ જ રીતે 7મી મહિના રોજ સૌથી પહેલાં વોટ કરવા જાય આ રીતેની જાગૃતિ આપવામાં આવી અને મતદાન માટે વોટ કરવા માટેની એક શપથ લેવામાં આવી.